નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતમાં ભૂકંપના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગઈકાલે કચ્છમાં ચારની તીવ્રતાનો જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો હતો, ત્યારે આજે વલસાડમાં પણ ધરા ધ્રુજી છે. ગઈકાલે કચ્છમાં આવેલા ભૂકંપ બાદ હવે મંગળવારે સવારે વલસાડ જિલ્લાની ધરા બે પોઈન્ટ પાંચની તીવ્રતાના ભૂકંપ સાથે ધ્રુજી ઉઠી હતી. ધરમપુરના મોરા આંબ ગામે ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. ઊંચી ઇમારતોમાં રહેતા લોકોએ ભૂકંપનો અનુભવ કર્યો હતો. ડિઝાસ્ટર વિભાગે જણાવ્યું હતું કે કોઈ નુકસાની કે અન્ય કોઈ ઘટના બની જ નથી. ત્યારે મિત્રો, વાત કરીશું હવે વિસ્તારથી. દક્ષિણ ગુજરાતના વલસાડથી ચુમ્માલીસ કિલોમીટર દૂર એસ્ટ નોર્થ એસ્ટમાં એક ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેનો સમય સવારે અગિયાર વાગ્યે અને ત્રણ મિનિટ હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર બે પોઈન્ટ પાંચની માપવામાં આવી છે. બીજી તરફ મિત્રો, ગઈકાલે અઢારમી નવેમ્બરના રોજ પણ કચ્છના રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર વેસ્ટ સાઉથ વેસ્ટમાં એક ચારની તીવ્રતાનો આંચકો નોંધાઈ ગયો હતો. મિત્રો, મહત્વનું છે કે ઉત્તર ગુજરાતમાં પણ તારીખ પંદર નવેમ્બરના રોજ ચાર પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપના આંચકા નોંધાઈ ગયા છે. એટલે કે મિત્રો, અવિરતપણે જ્યારે અત્યારે ભૂકંપના આંચકા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે લોકોમાં ગભરાહટનો માહોલ પણ સર્જાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.